લોકસભામાં સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ ભારતીય બંધારણની આત્માને જાળવી રાખવા માટે સરકારની પ્રતિબદ્ધતાને ભારપૂર્વક રજૂ કર્યું. કિરેન રિજિજુએ હાઇલાઇટ કર્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની વર્તમાન સરકાર સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસના સિદ્ધાંતો પ્રત્યે પ્રતિબદ્ધ છે. કિરેન રિજિજુએ ભાર મૂક્યો કે ભારતીય બંધારણ માત્ર કાનૂની દસ્તાવેજ નથી, પરંતુ દેશના લોકશાહી મૂલ્યોને સર્વસમાવેશક ભાવનાનો જીવંત પુરાવો છે. તેમણે બંધારણની સર્વસમાવેશકતાની પ્રશંસા કરી, જે દરેક વ્યક્તિને તેમના ધર્મનું પાલન કરવાની સ્વતંત્રતા અને દરેક નાગરિકને અવાજ આપવાની ખાતરી આપે છે. કિરેન રિજિજુના નિવેદનો બંધારણના અપનાવવાની પંચોતેરમી વર્ષગાંઠની ઉજવણી દરમિયાન આવ્યા, જ્યાં તેમણે ડોક્ટર બી આર આંબેડકર અને અન્ય સ્થાપક પિતાઓની દ્રષ્ટિની પ્રશંસા કરી, જેમણે તમામ નાગરિકોના સમાન હકોનું રક્ષણ કરતી દસ્તાવેજ રચી. કિરેન રિજિજુએ સમાજમાં તમામ વર્ગોમાં સર્વસમાવેશક વિકાસ સુનિશ્ચિત કરવા માટે સરકારના પ્રયાસોને હાઇલાઇટ કર્યા. તેમણે જણાવ્યું કે વહીવટી નીતિઓ પછાત સમુદાયોને ઉન્નત કરવા માટે અને તમામ માટે સમાન તકો પ્રદાન કરવા માટે રચાયેલ છે. આર્થિક રીતે નબળા વર્ગો માટે આરક્ષણની રજૂઆત અને વિવિધ કલ્યાણ યોજનાઓ જેવી સરકારની પહેલો સામાજિક ન્યાય અને સમાનતા પ્રત્યે તેની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. આ સાથે જ કિરેન રિજિજુએ ભાર મૂક્યો કે આ પગલાં તમામ નાગરિકોના કલ્યાણને પ્રોત્સાહિત કરવા માટે બંધારણીય મંડેટ સાથે સુસંગત છે. સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ સૂત્ર વહીવટ માટે સરકારના અભિગમને સમાવે છે. રિજિજુએ સમજાવ્યું કે આ તત્વજ્ઞાન એકતા પ્રોત્સાહિત કરવા, વ્યાપક વિકાસ ચલાવવા અને તમામ સમુદાયોમાં વિશ્વાસ બનાવવાનો હેતુ ધરાવે છે. તેમણે દલીલ કરી કે સરકારની નીતિઓ માત્ર આર્થિક વૃદ્ધિ વિશે નથી, પરંતુ વિકાસના લાભો દેશના દરેક ખૂણે પહોંચે તે સુનિશ્ચિત કરવા વિશે છે. આ સર્વસમાવેશક અભિગમને મજબૂત અને સંકલિત રાષ્ટ્ર બનાવવા માટે આવશ્યક માનવામાં આવે છે. કિરેન રિજિજુનું ભાષણ બંધારણમાં સમાવિષ્ટ સિદ્ધાંતો પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતાને યાદ અપાવે છે. તે સર્વસમાવેશક વિકાસ અને સામાજિક ન્યાય પર સતત ધ્યાન કેન્દ્રિત કરવા માટે આહવાન કરે છે. ભારત પ્રગતિ કરે છે તે સુનિશ્ચિત કરવું આવશ્યક છે કે બંધારણની આત્મા તમામ નીતિઓ અને પહેલોને માર્ગદર્શન આપે, જેનાથી દરેક વ્યક્તિને ફાળવવાની તક મળે.
हमारा देश का संविधान दुनिया का सबसे बड़ा संविधान ही नहीं, दुनिया का सबसे खूबसूरत संविधान भी है। मैंने बीते सालों में दुनिया का कई संविधानों का भी मैंने परखने का कोशिश किया है। जो माइनॉरिटी कमीशन यहां बनाया गया है उसका नाम है National Commission of Minorities Act. मैंने चेक किया है, किसी दूसरे राष्ट्र में ऐसा कमीशन अलग से नहीं बनाया गया है। हमारे देश में जितना माइनॉरिटी कम्युनिटीज है, चाहे वो मुस्लिम हो, सिख हो, ईसाई हो, बौद्ध हो, पारसी हो, जैन हो, सबके लिए लीगल प्रोटेक्शन ही नहीं, उसके लिए अफर्मेटिव एक्शंस का जो प्रावधान है वो भी दूसरे देशों का तुलना में कई अधिक प्रावधान हमारे देश में रखा गया है। कॉन्स्टिट्यूशन स्पिरिट, जिस स्पिरिट से हम आज तक पचहत्तर वर्ष पूरा हो गए हैं, उसमें लिखा हुआ जो शब्द होते हैं उसके अलावा संविधान का जो स्पिरिट है उसको भी हमने कैसे मानते हुए आगे चलने का काम किया है। मैं फक्र महसूस करता हूं, प्रधानमंत्री मोदी जी का जब कार्यकाल शुरू हुआ उसने संविधान को उसी स्पिरिट को मानते हुए अपना सरकार का मंत्र को इस देश का सामने में रखा और वो मंत्र है सबका साथ, सबका विकास, सबका विश्वास और सबका प्रयास।